નમસ્તે વિદ્યાર્થી મિત્રો, અત્યારે આપણે એવું કહેવાય કે મેથ્સ અને રિઝનિંગનું જે છે એના સોલ્યુશનની અંદર ભાગ બીજો અત્યારે કરી રહ્યા છીએ, જે 2025ના પેપરનો જ આપણે આ સોલ્યુશનમાં આગળ વધી રહ્યા છીએ. તો પાર્ટ 2 કરીએ. એમાં જે મેથ્સનો એક પ્રશ્ન છે, બરાબર, પહેલાં વાંચીએ, પછી એના વિશે તમને હું શોર્ટમાં માહિતી આપું, સમજાવી દઉં અને એ માત્ર વાંચીને જવાબ કેમ આપવો એ પણ સમજાવી દઉં. શું કહે છે કે દર વર્ષે વ્યાજના કયા દરે, એટલે પાછળ બે દશાંશ સુધી તમે જવાબમાં સંખ્યા પસંદ કરો તો ચાલશે. એવું કહે છે કે નાણાંની રકમ એ સાદા વ્યાજ ઉપર 12 વર્ષમાં બમણી થઈ જશે. ઓકે, જો આ છે ને એને તમે 3 કે 4 રીતે કરી શકો કે જવાબ આપી શકો, બરાબર છે. એક સામાન્ય રીતે હું કહું તો આને સીધે સીધું જ્યારે બમણી થવાનું પૂછે ને તો બમણી થવાનું મતલબ શું છે કે ભાઈ કોઈ રકમ 100 રૂપિયા છે અને બીજા 100 બને છે ક્યારે, તો કે આ જે સમય છે ને એ 12 વર્ષનો સમયગાળો છે. એટલે આ હું જે મેથડ આપું છું એ ક્યારે બનશે કે ડબલ થતા હોય અથવા તો બમણા થતા હોય ત્યારે. તો કંઈ નહીં કરવાનું, આ 100 ભાંગ્યા સીધે સીધા 12 કરી નાખવાના, એટલે તમને સીધો જવાબ મળે. ઓકે, બીજી વસ્તુ કે તમે એને એવી રીતે પણ કરી શકો કે ભાઈ એક્સ રકમ છે, બરાબર છે, અને એને આપણે કેટલો દર છે એ ખબર નથી, બરાબર છે, એવું કરી શકો તમે. અને એ 12 વર્ષે એટલે કે આપણે આ PRN ગણ્યું, બરાબર છે, અને છેદમાં 100 હોય, એ બને છે શું, તો કે ભાઈ એ ડબલ બને છે, ડબલ બને છે એટલે એક્સ હતી તો એ શું થઈ જાય, હવે 2 એક્સ થઈ જાય. તો અહીંથી આ એક એક્સ અને અહીંથી આ એક્સને આપણે ઉડાડી દઈએ એટલે બેમાંથી એક જ એક્સ વધ્યો. તો હવે આપણે શોધવાનું શું છે, આ 100ને તમે ઉપર લઈ જાઓ અને આ 12 જે છે એને તમે નીચે લઈ લ્યો, એટલે 100ના છેદમાં 12 કરો તો થઈ જાય. હજી ત્રીજી મેથડ તમને આપી દઉં કે આને શું કરી શકાય. હવે જુઓ, કોઈ રકમ ડબલ થાય છે, હું એમ કહું કે ભાઈ 10%, ઓકે, હવે કોઈ રકમ છે એના ઉપર હું 10%એ કેટલા વર્ષે હું એ 100 ગણી થાય, તો તમે સીધી જ કરી શકો કે ભાઈ 10% રકમ હોય ને એ 10 એને ગુણ્યા હું 10 કરું ને ત્યારે જ એ સામી 100% રકમ બને. તો અહીંયાથી એક તમને બીજી વસ્તુ પણ શીખવા મળી કે કોઈ પણ રકમ જે છે ને આ બંનેનો ગુણાકાર છે ને એ સામે આખી ઓરિજિનલ રકમ બનાવી શકે. એટલે કે ભાઈ આ જે ટકાવારી છે અને એની સાથે સમયગાળો છે એ બંનેનો ગુણાકાર મૂળ રકમ બનાવી આપે છે. એટલે અહીંયા જો એક્સ હોય તો સામે એક્સ કરી દે. તો હવે એ જ કોન્સેપ્ટ હું તમને એમ કહું કે ભાઈ અહીંયા આપણે શું કહીએ કે ભાઈ કયા વ્યાજે, તો આપણે શું કરતા હતા કે વ્યાજ ખબર નથી, બરાબર છે, પણ એનો હું કોની સાથે ગુણાકાર કરું, તો કે એ વર્ષ આપેલા હોય એ 12 સાથે, કે જેનાથી આખે આખી રકમ બની જાય. આ ત્રીજી મેથડ આપી. તો એ 12ની સાથે કોનો ગુણાકાર કરું, તો જુઓ અહીંયા 12 ગુણ્યા 8 કરો એટલે 12 અઠ્ઠા 96 થઈ જાય, એટલે 100ની આસપાસ પૈયા, બરાબર. એના પછી 0.33, એટલે કે ભાઈ આ 12 ગુણ્યા 8 કરવાથી હું 100ની આજુબાજુ મૂળ રકમ બાજુ પહોંચી શકું છું. ત્રણ મેથડ તમને બતાવી, બરાબર. એટલે વાંચી વાંચીને તમારે કરવું હોય તો તમે સીધું જ અહીંયા શું આપ્યું હતું કે ભાઈ એનો ગુણાકાર 12 અઠ્ઠા 96, એટલે ઓકે. બાકી જો આ 12 દાણ તો 120 થઈ ગયા, 12 છક 72 થઈ ગયા, અને 16 12નો ગુણાકાર કરો તો એ પણ 100ની ઉપર જાય છે, એટલે એક જ વસ્તુ બધી ઓપ્શન એ.
ત્યારબાદ reasoningનો પ્રશ્ન આવ્યો. આવા એક જ ચેપ્ટરની અંદર 3-4 પ્રશ્ન નાખી, એક જ પેપરમાં 3-4 પ્રશ્ન નાખ્યા, થોડાક લંબાવી દઈએ, થઈ જાય એવા છે, ઇઝી છે, આપ કરી શકો એવા છે. વાંચીએ પહેલાં કે જો ઉદય છે ને, પેલી લીટી વાંચું છું, બિંદુ એથી શરૂ કરે છે. ઓકે, ઉદય બિંદુ એથી શરૂ કરે છે અને દક્ષિણ તરફ, એટલે આપણે આ એ બનાવી દઈએ, બરાબર છે. અને દક્ષિણ તરફ જે છે એ ભાઈ કેટલું ચાલે છે? તો કે આ 3 કિલોમીટર ચાલે છે, એટલે કે આપણે અહીંયા 3 બનાવી દઈએ. પછી તે જમણો વળાંક લે છે. ઓકે, એટલે હવે જ્યારે આ સીધી લીટી હોય ને ત્યારે તમારા કોમ્પ્યુટર હોય, પીસી હોય કે મોબાઈલ હોય, એમાં તમારું જમણું એ ડાબું થઈ જાય ને તમારું ડાબું એ જમણું થઈ જાય, એ રીતે તમે ચાલી શકો છો. પછી તે જમણો વળાંક લે છે અને 2 કિલોમીટર ચાલે છે, એટલે કે ભાઈ આ જે ચાલ્યો એ કેટલું ચાલ્યો? તો કે 2 કિલોમીટર જેટલું ચાલ્યો. ત્યારબાદ ડાબો વળાંક લે છે. ઓકે, એટલે હવે તો એનો ડાબો કયો થશે? તો કે આ નીચેનો ભાગ થશે. ડાબો વળાંક લે છે અને તે 5 કિલોમીટર ડ્રાઈવ કરે છે, એટલે આ ભાગ જે છે એ કેટલો ચાલે છે? તો કે 5 કિલોમીટર જેટલો ચાલે છે. પછી તે જમણો વળાંક લે છે અને 3 કિલોમીટર ચાલે છે, એટલે કે જમણો એટલે આ બાજુ લે છે અને એ કેટલું ચાલે છે? તો કે 3 કિલોમીટર ચાલે છે. હવે તે અંતિમ જમણો વળાંક લે છે અને 8 કિલોમીટર જેટલું ડ્રાઈવ કરે છે. ઓકે, એટલે કે ભાઈ 8 કિલોમીટર જેટલું ડ્રાઈવ જે છે એ આમ કરે છે. ઓકે, હવે એને પૂછી લીધું કે બિંદુ પી પર અટકે છે, એટલે આ આપણે એમ કહીએ કે આ પી બિંદુ છે. તો બિંદુ એ પર ફરીથી પહોંચવા માટે, એટલે કે અહીંયાથી લઈ અને અહીંયા પહોંચવા માટે એને કેટલું ચાલવું પડશે અથવા તો કેટલો વળાંક એ કેટલું ચાલશે, ડિસ્ટન્સ શું છે એ પૂછી લે છે અને દિશા પૂછે છે. તો પહેલી તો વસ્તુ એ છે કે જ્યારે અહીંયા તમે ઊભા છો ત્યારે તમારી આ દિશા જે છે એ પૂર્વ બની જાય. ઓકે, એટલે આ પશ્ચિમવાળાને તમે પહેલાં તો કાઢી નાખો. હવે જુઓ કે અહીંયા જે છે ને આ એ અંતર મૂળ અંતર જેટલું હાલી ગયો, એટલે અહીંયાથી લઈ અહીંયા સુધી આવી રીતે આડા સબળું જેટલું અંતર હતું ને એ બધું કેટલું બન્યું હતું? તો જુઓ આ 5 છે, બરાબર છે ને, આ 3 છે, એટલે 8 કિલોમીટર જેટલું અંતર બન્યું હતું. તો 8 તો એ રિટર્ન થઈ ગયો. એનો મતલબ કે હવે આ પી અને એ બે છે ને એ સામ સામે આવી ગયા છે. હવે નીચે જુઓ, નીચે જોશો એટલે હું તમને કલર ચેન્જથી બતાવું કે આ 3 કિલોમીટર અને આ 2 કિલોમીટર, એટલે મૂળ થયું કેટલું અંતર? 5. તો આ બે વચ્ચે પણ અંતર હશે એ 5 જ કિલોમીટરનું હોય, બરાબર છે. અને દિશાની વાત કરીએ તો અહીંયાથી જોઈએ તો એ દિશા પૂર્વ દિશા થઈ, એટલે 5 કિલોમીટર પૂર્વમાં એને રિટર્ન થવું પડશે. મેં સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, એવું હોય તો તમે પોતે આ ડ્રાઈવ ડિઝાઇન કરી અને આ પ્રશ્નને સોલ્વ કરજો, તમારાથી પણ થઈ જાય એવો છે. અને આવા એ લાંબા પ્રશ્ન બનાવી નાખે છે, બરાબર છે, જેથી કરીને તમારી ભૂલ બની શકે છે. તો પ્રેક્ટિસ અચૂકથી કરજો. તેવો જ દાખલો એને સીધો એના પછી નેક્સ્ટ એવો જ દાખલો આપી દીધો અને પણ 4-4 લીટીનો કે 5 લીટીનો થઈ જાય હોય છે, કંઈ નહીં, કરતા જઈએ જેમ લખ્યું છે એમ. હવે સુનિલ છે બિંદુ એ પરથી ડ્રાઈવ કરવાનું શરૂ કરે છે અને દક્ષિણ તરફ 11 કિલોમીટર, એ 11 કિલોમીટર જેટલું જ અંતર કાપે છે. ઓકે, તો આપણે પાછું જેમ હમણાં કર્યું હતું એવી જ રીતે કરતા જઈએ.
પહેલાં તો અહીંયા આપણે એ પોઈન્ટ બનાવી દઈએ અને ત્યાંથી એ દક્ષિણ તરફ 11 કિલોમીટર ચાલે છે. ઓકે, એટલે કે આને આપણે એવું માની લઈએ કે આ 11 કિલોમીટર જેટલું ચાલ્યું. હવે ત્યાર પછી તે ડાબો વળાંક લે છે અને 3 કિલોમીટર ડ્રાઈવ કરે છે. ઓકે, એટલે અહીંયાથી આપણે એમ કહીએ કે ભાઈ આ 3 કિલોમીટર જેટલું એણે ડાબી બાજુ મૂવમેન્ટ કર્યું. પછી પાછો તે ડાબે વળે છે. ઓકે, હવે પાછો ડાબે વળે છે એટલે આપણે ડાબો વળાવી દીધો અને 4 કિલોમીટર ડ્રાઈવ કરે છે. એટલે આ ડાબો જે છે એ આપણે માની લઈએ 4 કિલોમીટર ડ્રાઈવ કરે છે. ત્યારબાદ તે ડાબો વળાંક લે છે અને 12 કિલોમીટર ચાલે છે. એટલે આ આખે આખું જે છે, ઊભા રહો હું કલર ચેન્જ કરી દઉં, આ આખે આખું જે છે એ 11 છે, બરાબર. અહીંયાથી એ 3 આમ ચાલ્યો અને 4 રિટર્ન થઈ ગયો. ઓકે, હવે તે 12 કિલોમીટર જેટલું પાછો એ કઈ બાજુ ચાલે છે? તો કે ડાબી બાજુ. હવે જુઓ જી કે એ આ રીતે ડાબી બાજુ 12 કિલોમીટર આમ રિટર્ન થશે તો અહીંયાનું આ 3 કિલોમીટર તો ઓલરેડી આ આપણે કપાઈ જશે, એટલે વધ્યું કેટલું? તો કે 9 કિલોમીટર જેટલું. ઓકે, અને ઉપરથી જોઈએ તો આ આખું 11 હતું, એમાંથી એ 4 તો રિટર્ન થઈ ગયો, તો હવે આ અંતર કેટલું વધ્યું? 7 જેટલું વધ્યું. ઓકે, હવે શું કહે છે કે હવે તે પાછો જમણો વળાંક લઈને 7 કિલોમીટર ડ્રાઈવ, એટલે હવે પાછો એ જમણો અને 7 કિલોમીટર ડ્રાઈવ કરી લીધું. ઓકે, તો જુઓ આ બંને જે છે અંતર સમાન થઈ ગયા. એનો મતલબ કે એ આ બે અંતર સમાન થઈ ગયા તો આ નીચેનું 9 કિલોમીટર જે છે એ પણ આ બંને વચ્ચેનું ડિસ્ટન્સ 9 જ કિલોમીટર રહેશે. એટલે લાસ્ટમાં પૂછ્યું જ છે એ કે બિંદુ પી પર રોકાય છે અને બિંદુ એ પર ફરીથી પહોંચવા માટે તેણે કેટલું દૂર સૌથી ઓછું અંતર અને કઈ દિશામાં? તો પહેલા દાખલામાં હતું એવું જ કે ભાઈ અહીંયાથી એની આ દિશા છે એ કઈ થશે? તો કે પૂર્વ થશે. ઓકે, અને અંતર આપણે જોઈ લીધું કેટલું થયું, તો કે આ નીચે બતાવ્યું તો આપણે 9 જેટલું અંતર કિલોમીટરમાં આપ્યું હોય તો કિલોમીટર આપી દઈએ, 9 કિલોમીટર જેટલું પૂર્વ તરફ એનો આન્સર બને છે. એના પછી પાંચમા પ્રશ્ન જે આવ્યો આ જ પેપરની અંદર, એના અંદર એક બચત અને એકદમ ઇઝી ક્વેશ્ચન છે, નાની એવી ગણતરી સાથે પ્રશ્ન પૂછી લીધો. મેં કીધું ને આમાં સહેલા પણ હશે, અઘરા પણ પ્રશ્ન તમને જોવા મળશે. તો વાંચતા જઈએ અને એ પ્રમાણે કરી નાખીએ, બરાબર. જો શું કહે છે તો કે ભાઈ અતુલ છે ને એનો પગાર દર મહિને 10,000 છે. ઓકે, તે ઘરના ભાડા પાછળ 6,000 અને બિલ પાછળ 2,500, એટલે કુલ 8,500 એ ખર્ચ કરે છે. બાકીની રકમ તેની માસિક બચત છે. ઓકે, એટલે હવે આપણે સિમ્પલ સમજી શકીએ 10,000 જે છે બરાબર છે, એમાંથી એ 8,500 જે છે એ ખર્ચ કરે છે તો 1,500 રૂપિયાની બચત કરે છે. એટલે આપણને ખબર પડી કે ભાઈ 1,500 રૂપિયા એ બચાવે છે. હવે કહે છે જો તેનો જન્મદિવસ મહિનામાં, બરાબર છે, આવ્યો અને તેણે તેની બધી માસિક બચત જન્મદિવસની ઉજવણીમાં ખર્ચી નાખી. એટલે કે ભાઈ એણે બધા 1500 1500 રૂપિયા બચાવવાને બદલે વાપરી નાખ્યા. ઓકે, ખર્ચી નાખ્યા હોય તો એક વર્ષમાં તેની બચત કેટલા રૂપિયા થઈ? તો દર મહિને 1500 બચાવે છે, બરાબર? એવા 12 મહિના હોય, પણ એમાંથી એક મહિનો જે છે એણે બચાવ્યા નથી, બધા વાપરી નાખ્યા છે. એટલે કે કુલ 11 મહિના એણે 1500 લેખે બચાવ્યા. 1500 લેખે આપણે 10 મહિના ગણીએ ને તો 15,000 થાય, પણ 11 મહિના છે એટલે હજી બીજા 1500 નાખી દઈએ, બરાબર છે? એટલે 15,000માં 1,000 તમે નાખો એટલે 16,000 અને 500 વધ્યા 1500ના, એટલે કે ભાઈ 16,500ની બચત જે છે એમણે કરી છે. એકદમ ઇઝી પ્રશ્ન હતો એવું કહી શકાય. વાંચતા વાંચતા સમજતા સમજતા જઈએ તો પણ થઈ જાય એવો પ્રશ્ન હતો. ત્યારબાદ પ્રશ્ન છે કે જો 47,100 રૂપિયા છે એને 9% વાર્ષિક વ્યાજ દરે 2 વર્ષ માટે જમા કરવામાં આવે તો વાર્ષિક અને ચક્રવૃદ્ધિ વ્યાજ અને સાદા વ્યાજ વચ્ચેનો તફાવત શું હોય? એટલે કહેવા એમ માંગે છે કે ભાઈ 9% લેખે પૈસા મૂકવામાં આવે 2 વર્ષે, બરાબર છે, તો સાદું વ્યાજ અને ચક્રવૃદ્ધિ વ્યાજના બેનો તફાવત શું થાય? જો સાદા વ્યાજની અંદર વાત કરું ને તો શું હોય? તો કે ભાઈ સાદા વ્યાજે તો 9 વત્તા 9 એટલે કે 18% જ થશે. સિમ્પલ વસ્તુ થઈ ગઈ. ઓકે, અને હવે ઓલામાં શું થશે? તો કે ભાઈ 18% તો હશે જ, વત્તા બીજા વર્ષનું જે વ્યાજ હોય એમાં એક વખત વધારે 9% જે છે એ ચક્રવૃદ્ધિ વ્યાજ જોડાય. એટલે જો આ વસ્તુને સમજવી હોય ને તો તમને એક સૂત્ર છે, જો ખ્યાલ હોય તો, કે ભાઈ એક્સ વત્તા વાય વત્તા એક્સ ગુણ્યા વાય, બરાબર, અને છેદમાં તમે 100 કરી શકો. એટલે આ હોય ને એ સાદા વ્યાજનું હોય, બરાબર. તો જો એક્સ એટલે કે પહેલા વર્ષે 9 છે, બીજા વર્ષે 9 છે, એટલે આ તો 18 થઈ ગયું, એટલે આ ભાગ આખો આખો સાદા વ્યાજ થઈ ગયો, બરાબર. અને ચક્રવૃદ્ધિ વ્યાજ એટલે હવે અહીંયા જુઓ તો નેવે નેવે 81 થયા અને છેદમાં શું છે? તો કે 100, એટલે 0.81 આવે. એટલે કે ભાઈ સાદું વ્યાજ હોય ને એ 18 હોય અને જો હું 18.81% કહું તો એ ચક્રવૃદ્ધિ વ્યાજ હોય. તો તફાવત તો તમારે કાઢવાનો છે. તો તફાવત શું આવ્યો? તો માત્ર 0.81% જેટલો જ આવ્યો. એટલે સિમ્પલ વસ્તુ તમે કરી શકતા હતા કે 47 જે છે હજાર અને 100 એના તમારે 0.81% કાઢવાના, બરાબર છે. હવે હું આ પોઈન્ટ હટાવી દઉં તો છેદમાં બીજા બે શૂન્ય આવે, તો આ શૂન્ય અને આ શૂન્ય ઉડી જાય. તો તમારે કરવાનું શું? 471 ગુણ્યા તમારે ખાલી 81 કરવાના રહે. 471 ગુણ્યા 81 કરો એટલે શું આવે? 38,151 આવે અને છેદમાં આ બે શૂન્ય છે એને હટાવો એટલે પોઈન્ટ આવશે, એટલે લાસ્ટમાં 0.51 જે છે એટલે 38,151માં પોઈન્ટ લાગે એટલે શું બની ગયું? 381.51 તમારો આન્સર બની ગયો. એટલે આ સૂત્ર જે છે એની કંઈ ઉપયોગ નથી કરવાનો તમારે, પણ મેં તમને શોર્ટ મેથડ માટે સમજાવ્યું કે પરીક્ષામાં તમે શું સીધા કરી શકો કે તમારે આ તો ખબર જ છે ને 2 વર્ષે 18 થાય છે, એટલે તમારે કરવાનું એ જ હતું કે ભાઈ 9 ગુણ્યા 9 કરો એટલે નેવે નેવે 81 થયા, છેદમાં હો હોય જ છે, એટલે આવું કાંઈ કરવાનું નહીં. માઇન્ડમાં સીધે સીધું તમારે 0.81% જ સીધે સીધા કાઢવાના, એટલે જવાબ તમને આસાનીથી મળી જાત.
ત્યારબાદ રીઝનિંગનો પ્રશ્ન છે કે ભાઈ આપેલા વિધાનો અને તારણોને કાળજીપૂર્વક વાંચો. વિધાનોમાં આપેલી માહિતી સાચી છે તેમ ધારી લ્યો, બરાબર, ભલે તે સામાન્ય રીતે જાણીતા તથ્યોની અલગ હોય. એટલે અમે જે લખ્યું ને એને તમારે માની લેવાનું એવું કહે છે. અને નક્કી કરો કે આપેલામાંથી કયું કયા તારણ કે તાર્કિક તારણો જે છે એ વિધાનો અનુસરે છે. હવે એને તારણ શું આપ્યું છે? તો કે ભાઈ જો બધી બસ કાર છે, સોરી બધી કાર જે છે એ બસ છે, બધી બસ છે એ શું છે? ટ્રક છે. પછી કેટલીક બસ છે ને એ જહાજ છે. આ ટાઈપનું આપણે એને કીધું. તો આવા પ્રશ્નને આપણે કેવી રીતે સોલ્વ કરીએ છીએ કે ભાઈ નાના નાના વર્તુળો બનાવીને સોલ્વ કરીએ છીએ. પેલું જ કીધું છે કે ભાઈ બધી બસ જે છે એ શું છે? તો કે બધી કાર જે છે એ બસો છે. એટલે કે ભાઈ હું માનો એવું કહું કે આ સી છે એ કાર છે, ઓકે. એ આ તમામે તમામ કારનું વર્તુળ જે છે એ શું છે? તો કે એ બધી જ બસ છે. એટલે બસ માટે હું લખી દઉં છું બી, ઓકે. એટલે આ વસ્તુ થઈ ગઈ આપણી પાસે કે આ છે એ બધી બસ છે અને એની અંદર છે એ બધી કાર છે. પછી શું કહે છે કે કેટલીક બસ જહાજ છે, એટલે કે બસનો આ ભાગ જે છે કેટલો, એટલે થોડોક, એ શું છે? તો કે જહાજ, જહાજને કાર્ગો કહેવામાં આવે છે, એટલે આપણે કાર્ગો લખી નાખીએ, ઓકે. આ વસ્તુ થઈ ગઈ. હવે જુઓ છે તમને શું કહેવામાં આવ્યું છે ભાઈ, કેટલાક જહાજ કાર છે, બરાબર છે. અને પછી એવું કીધું છે બધા ટ્રક કાર છે, બરાબર છે. તો ઓકે, આપણે કંઈક ભૂલ કરી છે લખવામાં જ, માફી ચાહું છું, થોડીક મિસ્ટેક થઈ ગઈ, કાંઈ વાંધો નહીં, આપણે સમજીએ વ્યવસ્થિત. જો બધી કાર છે ને એ શું કહે છે, બધી કાર બસ છે, એટલે કે આ સી છે એ કાર છે, ઓકે. એ બધું શું છે? તો કે એ બધી જ બસ છે, ઓકે. એટલે પેલી લીટી જે છે એ આપણે પૂરી કરી. પછી બીજી બધી બસો છે એ ટ્રક છે, એટલે બધી બસ છે એને આપણે એક ટ્રક નામના વર્તુળની અંદર, એટલે કે આ ટ્રકમાં લઈ લઈએ, ઓકે. પછી શું કહે છે, કેટલીક બસ જહાજ છે. હવે કેટલીક બસ જે છે એ જહાજ છે, તો બસનો ભાગ આ છે, ઓકે. એને આપણે શું કહીએ કે જહાજ તરીકે આપણે લેવાની કોશિશ કરીએ, એટલે કે ભાઈ આને હું લખી દઉં છું જહાજ, ઓકે. આટલું જ આપણું ડિઝાઇન બની. હવે જો એણે તારણો આપ્યા છે, કેટલાક જહાજો કાર છે, કેટલાક જહાજ, આ જહાજ જે છે એ કાર છે, તો કે ના, કાર નથી, ઓકે. એટલે પેલું તારણ છે એ ખોટું પડે છે. પછી બધા ટ્રક કાર છે, હવે ટ્રક બધા જ, આ બધા ટ્રક જે છે ને એ કાર છે, ટ્રક છે ને એ કાર નથી, બરાબર છે. આ ટ્રક જે છે એ તમને કાર લાગે છે? જુઓ જી, આ ભાગ જે છે એ તમને શું લાગે છે? આ ટ્રકનો ભાગ છે એ કાર લાગે છે? નથી લાગતો ને, ઓકે. એટલે હવે પછી એણે નીચે શું આપી દીધું કે ભાઈ ન તો બરાબર. ઓપ્શન બીજું છે ન તો તારણ 1 કે ન તો તારણ 2, એટલે કે પેલુંય નથી, બરાબર છે, અનુસરતું અને બીજું પણ અનુસરતું નથી, એવો તમારો આન્સર બને છે. ત્યારબાદ કોડિંગનો એક પ્રશ્ન આવ્યો કે ચોક્કસ ભાષામાં પીઝા બેઝ ક્વીન આવું લખ્યું છે, એને કોડ આપ્યો DU, SU અને QW તરીકે કોડ આપવામાં આવેલો છે. અને પછી પીગ ક્વીન વેવ એવું લખ્યું છે, એને IC, FV અને SU તરીકે કોડ કરવામાં આવે છે. તો આપેલ ભાષામાં ક્વીન જે છે એનો કોડ શું થશે? ઓકે, તો આના અંદર શું હોય છે કે ભાઈ તમે આ આખું છે એનો કોડ જુઓ. ઓકે, એવી જ રીતે અહીંયા બીજું જે આપેલું છે એનો તમે કોડ જુઓ. હવે પહેલાં તો તમારે કોડ જોતા કરતાં આ જે શબ્દ છે આખે આખો એવું જ બીજાની અંદર છે કોઈ, તો એ પણ જોવું પડશે. એટલે એ બે વસ્તુ જે છે એમાં કોમન કોણ નીકળે છે? જો આમાંની અંદર કોમન કોણ નીકળે છે? આ ક્વીન આમાંથી કોમન નીકળે છે, આ ક્વીન આમાંથી કોમન નીકળે છે. તો હવે એના કોડ છે એમાંથી તમારે કોમન શું નીકળે છે એ તમારે જોવાનું રહેશે. એટલે આની અંદર કોમન શું છે ને આની અંદર કોમન શું? જો તો ડીયુ છે તો આના અંદર તો કે નથી, એસયુ આના અંદર છે તો કે હા છે, બરાબર. QW બેમાં છે તો કે નહીં. એનો મતલબ કે એસયુ જે છે એ કોડ છે બંનેમાં જોવા મળે છે. તો બંનેમાં જોવા મળે છે એવો શબ્દ કયો છે? તો કે ક્વીન શબ્દ છે એ પણ બંનેમાં છે. એનો મતલબ કે એસયુ જે છે એ એનો કોડ બને છે. ત્યારબાદનો પ્રશ્ન જોવા મળ્યો કે ભાઈ ધારો કે એક્સ જેમ વાય છે એ 2 જેમ 5 હોય, પછી વાય જેમ ઝેડ બરાબર 4 જેમ 7 હોય અથવા તો છે, તો હવે જો 15,120 રૂપિયા છે એ એક્સ વાય ઝેડમાં વહેંચવામાં આવે તો એક્સ વાય અને ઝેડને મળતી રકમ તમારે શોધવાની છે. તો આના માટે તમારે શું કરવું પડે કે ભાઈ પહેલાં તો એક્સ વાય ઝેડ આપણે છે એ મેળવવા પડે. તો ઘણી બધી રીત છે, બરાબર. તમને કદાચ જોયેલી હોય એવી કોમન રીત આપું જેથી મજા આવી જાય, તમને આવડતું જ હોય એવું, કે ભાઈ હું અહીંયા એક્સ લખી નાખું છું, અહીંયા વાય લખી નાખું છું અને અહીંયા ઝેડ લખું છું. હવે જો એક્સ જેમ વાયની કિંમત શું આપી છે? તો કે 2 જેમ 5. હવે અહીંયા ઝેડની કિંમત નથી એટલે હું આ 5 છે એને અહીંયા લખી શકું. ઓકે, પછી વાય અને ઝેડનો રેશિયો શું આપ્યો? 4 જેમ 7, એટલે આ 4 છે અને આ 7 છે. તો અહીંયા એક્સની જગ્યા ખાલી છે ત્યાં હું શું લખી શકું? તો કે હું 4 લખી શકું. આનાથી તમે એક્સ વાય ઝેડ મેળવી શકો. હવે જો એક્સની કિંમત મળી 4 દુ 8, આ 5 ચોકુને 20 અને આ 7 પંચાને 35. હવે જો એ બધાને ભેગા કરીએ તો 20 ને 35 થાય 55, 55 ને 8 થાય 63, બરાબર છે. એટલે કહેવા શું માંગે છે કે ભાઈ 63 રેશિયો જે છે એ કેના બરાબર છે? તો કે 15,120 બરાબર છે. તો એક રેશિયો જે છે એ તમે આનો છેદ ઉડાડી નાખો, બરાબર છે, એટલે 240 રૂપિયા જેટલો મળ્યો. ઓકે, હવે તમારે 240 મળ્યા. હવે તમને જેની જેની રકમ પૂછી છે એનું તમારે ગુણાકાર ખાલી કરે જવાનું રહે કે ભાઈ આના ભાગમાં આટલા આવશે, આના ભાગમાં આટલા આવશે, બરાબર છે. જુઓ અહીંયા તમે ઓપ્શન જુઓ હજી સીધે સીધું કે ભાઈ આ 20 છે એટલે 24 દૂને 48 હોય એટલે બીજાના ભાગે 4800 આવે, તો 4800 વચ્ચેના ભાગમાં ઓપ્શન એક જ છે. એટલે આપણે તમને સમજાવી દીધું કે આ દાખલાને આ રીતે તમે હિટ કરી શકતા હતા ઝડપથી ગણવા માટે.
ઓકે મિત્રો, અહીંયા સુધી રાખીએ છીએ. તમારું ફરજ આવે છે વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને બીજા મિત્રો સુધી ફેલાવો.